પાલનપુર રાજગઢી ખાતે નાગણેચી માતાના મંદિર પાંચમના દિવસે ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. વર્ષમાં બે જ વખત ખુલે છે આ મંદિર, નવરાત્રિની આઠમ અને નાગપાંચમના દિવસે. પાલનપુર રાજગઢી ખાતે આવેલ નાગણેશી માતાના મંદિર વર્ષમાં બે વખત ખુલે છે, આઠમ અને નાગપાંચમના દિવસ. જેથી આજે મંદિર ખુલતા ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા મંદિરે આવ્યા. પાલનપુર રાજગઢી ખાતે નવાબ સાહેબ વખતના નાગણેચી માતાનું મંદિર આવેલ છે. આ મંદિરે કહેવાય છે પોતાની માનેલ માનતા પૂર્ણ થાય છે અને માનતા પૂરી કરવા ભક્તો નાગપાંચમ અને નવરાત્રિની આઠમના દિવસે આવતા હોય છે. જેથી આજે શુક્રવારે નાગપાંચમના દિવસે મંદિરના દ્વાર ખુલતા ભાવિ ભક્તો નાગણેચી માતાના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા, તેમજ પોતાની રાખેલ માનતા પણ પૂર્ણ કરી હતી. અહેવાલ વસીમ પઠાણ, બનાસકાંઠા.
શું કહેશો, આજે નાગણેશ્વરી માતાનું મંદિર ખુલ્યું છે, શું ઇતિહાસ છે?
આપણા પાલનપુરમાં નાગણેશ્વરી માતાનું મંદિર આપણા જ્યારે નવાબ સાહેબે લગ્ન કર્યા હતા માનબાઈ સાથે, ત્યારે માનબાઈ શ્રીફળ અને માતાજીની ચૂંદડી લઈને આવેલા અને ત્યારે એ રોજ આ મંદિરની પૂજા કરતા હતા અને એમને સિદ્ધપુરથી બ્રાહ્મણોને બોલાવેલા અને એમને કામ સોંપેલું માતાજીની પૂજાનું. અને આ મંદિર હવે માનબાઈના મૃત્યુ પછી આ મંદિર હવે વર્ષમાં માત્ર બે વાર જ ખુલે છે અને જે છે આપણે નાગણેશ્વર, આપણે નવરાત્રિની આઠમ અને નાગપંચમી, જે આજનો દિવસ. આજના દિવસે ઘણા બધા ભક્તો અને લોકો માતાજીના દર્શન કરવા આવે છે. અને આજે આ મંદિર ખોલવાનું મેઇન કારણ એ કે વર્ષમાં એકવાર ખુલવાના કારણે જે આપણી વર્ષ ભક્તોની બાધાઓ હતી અને બધાને મનોકામનાઓ હતી, એ પૂર્ણ કરવા માટે એ લોકો આ મંદિર આજે ખોલવામાં આવે છે, જેથી એ લોકો પોતાની બાધા પૂરી કરી શકે અને માતાજીના દર્શનનો લાભ બી લઈ શકે.
આપનું નામ? આપનું નામ?
આચાર્ય પ્રિયાંશ.